હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FoodsHiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વેઇટ લોસ કરવો છે, ફેટ લોસ કરવું છે તો આ ઉપાય તમારા માટે છે. અત્યાર સુધી તમે ઘણા બધા પ્રયત્નો કરીને થાકી ગયા છો. તમે અત્યાર સુધી ઘણા બધા પ્રયત્નો કર્યા છે. જે લોકોને બિલકુલ સમય નથી મળતો યોગા માટે, એક્સરસાઇઝ માટે, એમના માટે આ ઉપાય સિમ્પલ છે, સરળ છે અને એકદમ સરસ મજાનો છે. આ ઉપાયની મદદથી તમે તમારું વેઇટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો અને સાથે સાથે તમે ઘણી બધી એવી તમારા શરીરની અંદર બેઠા બેઠા કોઈ પણ પ્રકારના એક્સરસાઇઝ વગર, ડાયટ વગર તમે તમારા શરીરને મેન્ટેન કરી શકો છો, 100 વર્ષ સુધી યંગ રહી શકો છો. તો ચલો એ 8 નિયમ, માત્ર આ 8 નિયમ ફોલો કરવાથી કોઈ પણ પ્રકારના વેઇટ લોસ ડ્રિંક્સ વગર, કોઈ પણ પ્રકારના weight loss tips વગર, યોગા વગર, ભૂખ્યા રહ્યા વગર, જે લોકો પાસે બિલકુલ ટાઈમ નથી એવા લોકો માટે આ સરસ મજાનો ઉપાય છે. ચલો જોઈએ રેસીપી. મિત્રો, અહીંયા જે 8 વસ્તુ છે એ આઠે આઠ વસ્તુ તમારે તમારા શરીરની અંદર ચરબી ઘટાડવા માટે મદદ કરશે. થોડી ખાનપાનની વાતો છે, શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ એની પણ વાતો છે. મિત્રો, વિડીયો થોડો લાંબો થશે, પરંતુ તમે એક એક વસ્તુ જો ધ્યાનથી સાંભળશો તો તમને ચોક્કસ ફાયદો થશે. વધેલું વજન તુરંત કંટ્રોલમાં આવી જશે. વધતા વજનને કાબૂમાં મેળવી શકો છો. 40 વર્ષની ઉંમર પછી પાચન તંત્ર એકદમ નબળું પડે છે. તમે આટલું ખાશો તો પણ તમારું વજન ઝડપથી, જે 20 વર્ષની ઉંમરમાં તમારો ખોરાક હશે એના એ જ ખોરાક તમારો 40 વર્ષની ઉંમરમાં હોય તો તમારું સ્વાભાવિક છે બોડી તમારું એકદમ ઝડપથી વધશે, કારણ કે 30 વર્ષની ઉંમર પછી તમારું પાચન નબળું પડે છે. તો અહીંયા પાચનને સ્ટ્રોંગ કેવી રીતે કરવું? પાચન તંત્રને સ્ટ્રોંગ રાખીને 40 વર્ષની ઉંમર પછી 50+ કે પછી 16+ પછી તમારું વેઇટ લોસ મેનેજમેન્ટ કેવી રીતે કરવું છે એ આપણે આ વિડીયોમાં જોઈએ. તો નાના મોટા સૌ કોઈ આ વિડીયો ખાસ જોજો. સૌથી પહેલી વાત, નિયમિત રીતે ગરમ પાણી પીવું. ગરમ પાણી તમારા શરીરની 80% ચરબી ઓગાળવાનું કામ કરે છે. તમારા શરીરની અંદરની ચરબી જડમૂળમાંથી ઓગાળે છે, મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે અને સાથે સાથે તમારા શરીરની ચરબી ઓગાળે છે, વજન ઘટાડે છે, વધતું વજન અટકાવે છે, જૂની ચરબીનો નિકાલ કરે છે. એ ઉપરાંત ગરમ પાણી કેટલી માત્રામાં પીવું? એક ગ્લાસ ગરમ પાણી તમારા ખોરાકને પચાવવાનું કામ કરે છે. સવારે નરણા કોઠે નિયમિત રીતે 2 ગ્લાસ ગરમ પાણી પીવો, તમારું બોડી મેનેજમેન્ટ રહે છે, એટલે કે વજન વધતું અટકે છે. પરંતુ 1 મહિના સુધી નિયમિત રીતે 3 ગ્લાસ ગરમ પાણી તમારા શરીરની ચરબી ઓગાળવાનું કામ કરે છે.
હવે બીજી વાત, આ થઈ પહેલી વાત. તો એક નિયમ બનાવો કે તમારે કેવી રીતે વેઇટ લોસ કરવું છે. તમારે માત્ર તમારું પાચન તંત્ર જ વધારવું છે, તમારા બોડીને મેન્ટેન રાખવું છે, કે પછી આ બધી જ વસ્તુ સાથે તમારે વજન પણ ઘટાડવું છે? બીજી વાત, નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં એક ચમચી વરિયાળીનો પાવડર ગરમ પાણી સાથે પીને સૂવાનું છે. આ વરિયાળી મુખવાસમાં તમે લઈ શકો છો, પરંતુ રાત્રે વરિયાળીનો પાવડર ગરમ પાણી સાથે લેવાથી તમારા શરીરની અંદર પાચન પણ સારું રહે છે. વરિયાળી હેપી હોર્મોન્સ એક્ટિવ કરે છે, જેના કારણે જે આનુવંશિક રોગ, ડાયાબિટીસ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ, વધતી ઉંમર, આ બધાના કારણે જે હોર્મોન્સનું બેલેન્સ અનબેલેન્સ થાય છે, બેલેન્સ રહે છે. રાત્રે નીંદર સારી આવે છે. વરિયાળી સ્ટ્રેસ દૂર કરે છે, ડિપ્રેશનથી દૂર રાખે છે. તો ક્યારેક ડિપ્રેશનથી પણ માણસ મેદસ્વીતાનો શિકાર બને છે. વરિયાળી તમારું પાચન ઠીક કરે છે. વરિયાળી ખોરાકને પચાવે છે. વરિયાળી તમારા બોડીની અંદર ગંદા કચરાને બહાર કાઢે છે, ડિટોક્સીકરણ કરે છે. તો અહીંયા એક ચમચી વરિયાળીનો પાવડર તમારે ગરમ પાણી સાથે રાત્રે લઈને સૂવાનું છે. ત્રીજો નિયમ, તમારા બોડીની અંદર થોડી ફિઝિકલ હલનચલન હોવી જોઈએ. તો એના માટે શું કરવું? કાં તમે યોગા કરો, કાં કસરત કરો, અથવા તો નિયમિત રીતે માત્ર 10 મિનિટ પૂરતું પણ ઘરમાં કચરા પોતા કરવાનું રાખો, એટલે ઘરનું કામ જાતે કરો. ટૂંકમાં સાવ બેઠાડું જીવન ન જીવો, થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરો. આ ત્રીજો નિયમ છે. ફિઝિકલ એક્ટિવિટીઝ કરવાથી શરીરનું હલનચલન થાય છે અને જે ભાગે હલનચલન સતત થાય છે ત્યાં ઉર્જાનું ઘર્ષણ થાય છે અને એના કારણે આપણા બોડીની અંદર, શરીરની અંદર ચરબી, જે જગ્યાએ હલનચલન થાય છે, જ્યાં ઉર્જા થાય છે, ત્યાં નવી ચરબી એકત્રિત નહીં થાય અને જૂની ચરબીનો નિકાલ થાય છે. બીજું કે જ્યારે જ્યારે પણ તમારે વેઇટ લોસ કરવું છે અથવા તો વધતા વજનને અટકાવવું છે, પાચન તંત્ર નબળું પાડવું છે, તો તમારા ખોરાકની, હવે અહીંયા ખાનપાનની વાત આવે છે, શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ. તો બને તો તમારે સવારે મોર્નિંગ ટાઈમમાં જેમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ જેવા ફ્રૂટ્સ ખાવા જોઈએ. વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરને ડિટોક્સીકરણ કરે છે, પાચન તંત્ર વધારે છે, સાથે સાથે તમારા શરીરની અંદર જે એન્ટીઓક્સિડન્ટ્સ છે એ ચરબીના સેલ્સને ઓગાળે છે. એટલા માટે જ ડૉક્ટર્સ લોકો પણ વેઇટ લોસ જે લોકોને કરવું છે એ લોકોને કહે છે કે ખાટા ફળ ખાઓ, જેમાં ખટાશ આવે છે, અથવા તો નિયમિત રીતે મોર્નિંગમાં એક ગ્લાસ હુંફાળા ગરમ પાણીમાં અડધો લીંબુનો રસ નીચોવી પીવું જોઈએ. એનાથી તમને તાકાત મળે છે, સ્ટેમિના રહે છે, તમારા સ્નાયુ મજબૂત થાય છે, તમારા શરીરની અંદર એન્ટીઓક્સિડન્ટ્સ પૂરું થાય છે, રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે અને સાથે ઘણા બધા ફાયદા થાય છે. વધતી ઉંમર લીંબુ પાણી પીવાથી અટકે છે, ખરતાવાના પ્રોબ્લેમ્સ દૂર થાય છે, ઘણા બધા ફાયદાઓ થાય છે.
અને સાથે વધતું વજન કંટ્રોલ રહે છે. પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું, ખોરાકને એકદમ ધીમે ધીમે સારી રીતે ચાવવો. તમારા મોઢાની જે લાળ ગ્રંથિ હોય છે એ તમારા અંદરના અવયવ સુધી પહોંચાડવી જોઈએ. અથવા તો તમે પાણી પીવાની જે આદત હોય છે એ તમને જાણીને નવાઈ લાગશે, સાયન્સ એવું કહે છે કે પાણી પીને પણ વેઇટ લોસ કરી શકો છો. તો પાણી પીવાની સાચી પદ્ધતિ, ખોરાકને ચાવવાની સાચી પદ્ધતિ એ વર્ષોથી આપણા ઋષિમુનિઓ દ્વારા કહેવામાં આવી છે ચરક સંહિતામાં. ખોરાકને એક કોળિયો 22 વખત સારી રીતે ચાવી ચાવીને ખાવાથી વધારે ને વધારે લાળ ગ્રંથિ ઉત્પન્ન થાય છે અને એ લાળ ગ્રંથિ ખોરાક વાટે આપણા અંદરના અવયવોમાં જાય છે, જે આપણા શરીરના અવયવને મેગ્નેશિયમ, પોટેશિયમ સાથે સાથે જરૂરી વિટામિન્સ પૂરા પાડે છે. B12 જે લોકોને નથી બનતું એ લોકોનું B12 કુદરતી બનવા લાગશે ખોરાક સારી રીતે ચાવી ચાવીને ખાવાથી. વિટામિન કે આપણા શરીરની અંદર ચરબીમાંથી મળે છે આપણને, બહાર માત્ર ને માત્ર ટામેટા અને પાલકમાંથી જ મળે છે. તો એ વિટામિન કે જે કુદરતી રીતે આપણા શરીરની અંદર બને છે એ બનતું થઈ જશે. બીજું, ખોરાકને 22 વખત સારી રીતે ચાવી ચાવીને ખાવાથી આપણી હોજરી, આપણું પાચન તંત્ર, આપણા અંદરના અવયવને શ્રમ ઓછો પડે છે. સાથે સાથે આપણા શરીરની અંદર આપણા મોઢાની લાળ ગ્રંથિ જાય છે, જેના કારણે 100 વર્ષ સુધી નહીં તમારું પાચન તંત્ર ખરાબ થાય, નહીં તમારા અંદરના અવયવો ડેમેજ થાય, નહીં તમને પાચન તંત્ર રિગાર્ડિંગ કોઈ રોગ થાય કે પછી તમારું નહીં વજન વધે. ઉલટાનું અહીંયા 100 વર્ષ સુધી તમે યંગ રહેશો, એકદમ હેલ્ધી રહેશો. તો ઘણા બધા લોકો 50 વર્ષની ઉંમરે પણ એમની સ્કિન ચમકતી હોય છે, કરચલી મુક્ત હોય છે. સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. આ બધી વધતી ઉંમર અટકશે, તમે યંગ રહેશો. તો તમારે યંગ રહેવું છે 100 વર્ષની ઉંમરે પણ, તો તમે આ વસ્તુ કરો. શાંતિથી ધીમે ધીમે સારી રીતે ખોરાકને ચાવી ચાવીને ખાઓ. બીજું, પાણી કેવી રીતે પીવું? પાણી કોઈ પણ એક જગ્યાએ બેસો, ધીમે ધીમે ઘૂંટ ઘૂંટ કરીને પીવો. પાણી વાટે પણ આપણા મોઢાની લાળ ગ્રંથિ છે અંદરના અવયવ સુધી પહોંચે છે. તો સરસ મજાની આ ઉપયોગી ઇન્ફોર્મેશન છે. આટલી વાતોનું ધ્યાન રાખશો એટલે બીજા જ દિવસથી તમને ફાયદો થશે, તમારું વજન મેનેજમેન્ટ થઈ જશે, વેઇટ મેનેજમેન્ટ થશે, વજન વધતું અટકશે, વજન વધેલું છે એ પણ ઘટવા લાગશે, તમારા શરીરમાં કોઈ નવા રોગ નહીં થાય. અથવા તો તમને કોઈ રોગ છે જેમ કે diabetes, thyroid, cholesterol, blood pressure અથવા તો પાચન તંત્ર રિગાર્ડિંગ કે પછી સ્કિન પ્રોબ્લેમ છે, લોહીની ઉણપ છે, સાંધાના દર્દ છે, વિટામિન્સની ઉણપ છે, એ બધી જ વસ્તુનું સોલ્યુશન માત્ર આપણી આ અમુક ખાવા પીવાની ટેવ અને સાથે થોડી ચરી પાડવાથી થાય છે. બીજું, તમારા ભોજનમાં નિયમિત થોડું થોડું પ્રોટીન લેવાનું રાખો અને થોડું થોડું ફાઈબર.
હવે શું ન ખાવું જોઈએ એ આપણે જોઈએ. તો તમારે મીઠું એકદમ ઓછું ખાવાનું. મીઠું તમારા શરીરમાં પાણીને ખેંચી રાખે છે, જેના કારણે તમારા શરીરમાં ચરબીનું પ્રમાણ વધે છે. એટલા માટે જ નમક ઓછું ખાવાની ડૉક્ટર લોકો સલાહ આપે છે. ખાંડ જેમ તમે ખાશો એમ તમારા જે બેલી ફેટ હોય છે એની ચરબી વધશે, અથવા તો એ ચરબી ઓછી નહીં થવા દે ખાંડ. તો જો તમને એવું લાગે છે કે તમારું પેટની ચરબી વધારે છે તો ખાંડ બંધ કરી દો. ત્રીજું, મેંદાની વસ્તુ, બેકરી આઇટમ, તળેલી બધી મહિના માટે બંધ કરો. એક મહિના માટે શુદ્ધ સાત્વિક આહારવાળું અને નિયમોબદ્ધ જીવન જીવો. એક મહિનામાં તમને જણાશે કે એની તૃપ્તિબહેનની વાત સાચી છે, નિયમવાળું જીવન જીવવાથી ઘણા બધા ફાયદાઓ થાય છે. તો ખરેખર આ તમારી માટે સરસ મજાની ઇન્ફોર્મેશન છે. આટલા નિયમોનું પાલન કરો, ક્યારેય તમારે ડૉક્ટર પાસે નહીં જવું પડે, ક્યારેય તૃપ્તિબેનના વેઇટ લોસના વિડીયો નહીં જોવા પડે. તમે 100 કિલોના હશો તો પણ તમે રહેશો ફિટ ફાઇન. તમારા શરીરમાં ક્યાંય પણ ચરબીના થર લટકાશે નહીં, તમારું બોડી ફિટ રહેશે. તો ખરેખર મિત્રો, તમે 100 વર્ષ, આપણા જે ભારતમાં 10માંથી 7 વ્યક્તિ મેદસ્વીતાનો શિકાર છે. કોઈ લોકો વંશ પરંપરાગત મેદસ્વીતા છે, કોઈ બેઠાડું જીવનના કારણે, કોઈ ઓવર ઇટિંગના કારણે મેદસ્વીતાનો શિકાર બની ગયા છે. તો અહીંયા આપણે આ બધી જ વસ્તુમાંથી બહાર મેદસ્વી નહીં પરંતુ ફિટ રહેવું છે. તમે કહો છો કે ભાઈ તમારું વજન તો 100 કિલો છે, પરંતુ હું જીન્સ પહેરી શકું છું, વેસ્ટર્ન કપડાં મને શૂટ થાય છે, કારણ કે મેં મારા શરીરને ફિટ રાખ્યું છે. નથી મારું પેટ બહાર નીકળતું, નથી અહીંયા કમરની સાઈડની ચરબી રહેતી. તો બસ આવી નાની નાની ટેવ, સારી સારી ટેવ, સુટેવ પાડી અને તમે 100 વર્ષ 100 કિલોએ પણ તમે એકદમ ફિટ રહી શકો છો. તો ખરેખર મિત્રો, સરસ મજાની ઇન્ફોર્મેશન તમારા માટે છે. પસંદ આવે છે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.